હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે જનરલ સાયન્સના થોડા પ્રશ્ન વિશે ચર્ચા કરીશું, જે તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો વિડીયો અંત સુધી જરૂરથી જોજો. તો અહીંયા છે જનરલ સાયન્સના થોડા પ્રશ્નો. પહેલો પ્રશ્ન છે, સોનાનું રાસાયણિક ચિહ્ન શું છે? A A U, B A G, C G D અને ડી જી ઓ. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ, એ યુ એ સોનાનું રાસાયણિક ચિહ્ન છે. બીજો પ્રશ્ન, કયો ગ્રહ લાલ ગ્રહ તરીકે ઓળખાય છે? એ શુક્ર, બી ગુરુ, સી મંગળ કે ડી શનિ? તો તેનો સાચો જવાબ આવશે સી, મંગળ ગ્રહ જે છે તેને લાલ ગ્રહ તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન ત્રણ, છોડો ફોટોસિન્થેસિસ માટે હવામાંથી કયો વાયુ શોષી લે છે? A oxygen, B nitrogen, C carbon monoxide કે ડી કાર્બન ડાયોક્સાઇડ? તો તેનો સાચો જવાબ આવશે ડી કાર્બન ડાયોક્સાઇડ. ફોટોસિન્થેસિસ જ્યારે છોડ કરે છે ત્યારે હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ લઈ લે છે અને ઓક્સિજન વાયુ જે છે એ પાછો ફેંકે છે. પ્રશ્ન ચાર, સૂર્યપ્રકાશ ચામડી પર પડવાથી કયું વિટામિન બને છે? A vitamin A, B vitamin B twelve, C vitamin C કે ડી વિટામિન ડી? તો તેનો સાચો જવાબ આવશે ડી વિટામિન ડી. સૂર્યપ્રકાશ જે છે ચામડી ઉપર પડે તો વિટામિન ડી જે છે એની રીતે જાતે જ બની જાય છે. પ્રશ્ન પાંચ, સમુદ્ર સપાટીએ પાણીનું ઉકળવાનું તાપમાન કેટલું હોય છે? એ નેવું ડિગ્રી સેલ્સિયસ, બી પંચાણું ડિગ્રી સેલ્સિયસ, સી સો ડિગ્રી સેલ્સિયસ કે ડી એકસો દસ ડિગ્રી સેલ્સિયસ? તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી, સો ડિગ્રી સેલ્સિયસ એ સમુદ્રની સપાટીએ પાણી જે છે એ ઉકળે છે. કોઈપણ જગ્યાએ પાણી ઉકળે એટલે એનો જવાબ આવશે સો ડિગ્રી સેલ્સિયસ. કોષના કયા ભાગમાં જેનેટિક મટીરિયલ હોય છે? A cytoplasm, B nucleus, C mitochondria, D ribosome. તો તેનો સાચો જવાબ આવશે બી ન્યુક્લિયસ. ન્યુક્લિયસના ભાગમાં જે છે એ જેનેટિક મટીરિયલ આવેલું હોય છે, જેમાં ડીએનએ અને આરએનએ આવેલા હોય છે. પ્રશ્ન સાત, નીચેના પૈકી કયો વાયુ નિષ્ક્રિય વાયુ છે? A nitrogen, B oxygen, C argon, D hydrogen. તેનો સાચો જવાબ આવશે સી આર્ગોન જે છે એને નોબલ ગેસ એટલે કે નિષ્ક્રિય વાયુ તરીકે ઓળખવામાં આવે છે. નિષ્ક્રિય વાયુ કયા કયા છે? Helium, neon, argon, krypton, xenon અને રેડોન. આ બધા જે છે એ નિષ્ક્રિય વાયુ કહેવાય છે.
પ્રશ્ન આઠ, સામાન્ય સાપેક્ષતાનો સિદ્ધાંત કોણે વિકસાવ્યો હતો? A Isaac Newton, B Albert Einstein, C Galileo કે ડી સ્ટીફન હોકિન્સ? તો તેનો સાચો જવાબ આવશે બી આલ્બર્ટ આઇન્સ્ટાઈને સામાન્ય સાપેક્ષતાનો સિદ્ધાંત આપેલો છે. પ્રશ્ન નવ, માનવ શરીરમાં રક્તરંગદ્રવ્ય કયું છે? A haemocyanin, B collagen, C haemoglobin કે ડી મ્યોસિન? સાચો જવાબ આવશે સી હિમોગ્લોબિન જે છે તેને રક્તરંગદ્રવ્ય કહેવામાં આવે છે. પ્રશ્ન દસ, માનવ શરીરમાં રક્ત શર્કરા નિયંત્રિત કરતું હોર્મોન કયું છે? A adrenaline, B insulin, C thyroxine કે ડી એસ્ટ્રોજન? તો તેનો સાચો જવાબ આવશે બી ઇન્સ્યુલિન. ઇન્સ્યુલિન જે છે એ રક્ત શર્કરા નિયંત્રિત કરે છે. ઇન્સ્યુલિનનું પ્રમાણ વધઘટ થાય તો શર્કરા જે છે તેનું પ્રમાણ પણ વધઘટ થાય છે. પ્રશ્ન અગિયાર, માનવ શરીરમાં સૌથી મોટું અંગ કયું છે? એ ફેફસા, બી કિડની, સી ત્વચા, ડી હૃદય. તો સાચો જવાબ આવશે સી ત્વચા, એટલે કે આપણા શરીરની જે ચામડી છે એ માનવ શરીરનું સૌથી મોટું અંગ છે. પ્રશ્ન બાર, માનવ શરીરમાં રક્તચાપ માપવા માટે કયું યંત્ર ઉપયોગમાં લેવાય છે? A thermometer, B stethoscope, C sphygmomanometer કે ડી ઇકોજ મશીન? તો તેનો સાચો જવાબ આવશે સી સ્ફાઇગ્મોમેનોમીટર. પ્રશ્ન તેર, કેન્સરનો પ્રથમ કારક શું હોય છે? A bacteria, B virus, C નિયંત્રણ વિહીન કોષ વિભાજન કે ડી રક્તની ઓછત એટલે રક્તની ઉણપ. તો તેનો સાચો જવાબ આવશે સી નિયંત્રણ વિહીન કોષ વિભાજન. જે વ્યક્તિને કેન્સર થાય છે એના શરીરની અંદર એક જ કેન્સરનો કોષ પ્રવેશી જાય છે, પછી તેનું સતત ને સતત કોષ વિભાજન થયા જ રાખે છે, એટલે કેન્સર જે છે એ મટાડવું અઘરું પડે છે. તમામ કેન્સરના કોષ જે છે તેનો નાશ કરવો પડે છે ત્યારે કેન્સર મટે છે. પ્રશ્ન ચૌદ, કેવું રક્ત જૂથ સર્વદાતા તરીકે ઓળખાય છે? એ એ જૂથ, બી બી જૂથ, સી એ બી જૂથ કે ડી ઓ જૂથ? તો એનો જવાબ આવશે ડી ઓ જે છે એ બ્લડ ગ્રુપ સર્વદાતા તરીકે ઓળખાય છે. પ્રશ્ન પંદર, લોહીના કયા ઘટક દ્વારા ઓક્સિજન વહેંચાય છે? A plasma, B white blood cell, C platelets કે ડી રેડ બ્લડ સેલ? તો તેનો સાચો જવાબ છે ડી રેડ બ્લડ સેલ દ્વારા શરીરના બધા જ ભાગોની અંદર ઓક્સિજન છે એ પહોંચાડવામાં આવે છે. રેડ બ્લડ સેલ એટલે કે આરબીસી દ્વારા ઓક્સિજન પહોંચાડાય છે. તો આ હતા જનરલ સાયન્સના થોડા ઘણા એમસીક્યુ. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને સારો લાગે તો તમારા મિત્ર સુધી શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.